નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના વેજલકા ગામમાં દેવીપૂજક વાસમાં ગંદકીના ઢગલા ખડકાયા. આજરોજ ધોળકા તાલુકાના વેજલકા ગામમાં આવેલા દેવીપૂજક વાસમાં રહેતા રહીશોને કચરાના ઢગલા રોડ રસ્તા ઉપર ખડકાયા હોવાથી ગામમાં ઘણા બધા વૃદ્ધ માણસોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામમાં ઘણા બધા લોકો બીમારમાં સંપડાયા હોવાથી ગામના લોકોની માંગણી છે કે સત્વરે ગામમાં સાફ સફાઈ કરીને બીજા લોકોને બીમારીથી બચાવવામાં આવે તેવી ગ્રામજનોની વેજલકા સરપંચશ્રીને લાગણી અને માંગણી છે. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Vejalka, Dholka.
નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વેજલકા મુકામે આવ્યા છીએ. અહીંયા ગ્રામ લોકોને ગંદકીનું પ્રમાણ વધી રહ્યું છે. તો તમે જોઈ શકો છો, અહીંયા કેટલો બધો કચરો જાહેર રસ્તા ઉપર આ કચરો છે. તો વેજલકા ગ્રામ પંચાયતને અને સરપંચશ્રીને નમ્ર નિવેદન છે કે આ રસ્તાનો કોઈ સારો એવો નિકાલ લાવે, આ કચરાની સારી એવી વ્યવસ્થા કરે અને અહીંના સ્થાનિક રહેવાસીઓને આ કચરાના લીધે મચ્છર, રોગચાળો ફાટી નીકળવાની બહુ જ અને વધારે પણ સંભાવના છે. તો વેજલકા ગ્રામ પંચાયતને અને વેજલકા સરપંચશ્રીને નમ્ર નિવેદન છે કે આ કચરાનો કોઈ સારી એવો નિકાલ કરે. તો આપણે જાણીએ ગામ લોક આ મહોલ્લાના માણસો દ્વારા કે આનો શું નિકાલ લાવો. શું નામ તમારું?
અજયભાઈ.
અજયભાઈ, શું તમારે બોલવાનું?
ગંદકી છે આખા ગામની, ત્યાં કણ કોઈ કરતા જ નથી. તો બે ત્રણ દાન દીધું તોય નથી જતી ગંદકી.
કેટલા માંદા પડ્યા?
માણસ કેટલાય માંદા પડ્યા છે ગંદકી છે.
હાલો, તમને ઘરે અત્યારે હું બતાવું માંદા બે ચાર છોકરા.
તમારું નામ શું?
મારું નામ કિરણ છે, દેવી પૂજક. 2 થી 3 છોકરા હાલમાં માંદા છે. આના મેલેરિયા થાય છે, મચ્છર બહુ ઓલા થાય છે. કોઈ દવા કે કોઈ તંત્ર કોઈ આનું શું લેતા જ નથી. 2 થી 3 વખત આપ્યું મીડિયામાં, પણ હજુ સુધીમાં કોઈ આવતા નથી. અને અમારી વિનંતી એટલી જ છે કે અહીંથી માંડીને આ બધો રસ્તો ચોખ્ખો કરો, બસ આટલી તમારી વિનંતી. હા, બસ.
તમારું નામ?
કાળુભાઈ માનસંગભાઈ મારું નામ. અને આમાં બીમારી બહુ ફાટી નીકળવાની શક્યતા છે. મચ્છર લાગે છે, ગંદકી લાગે છે. કોઈ ઉંમર લાયક અવસ્થાદાર માણસો હોય એમને બહુ અસર કરે છે અને બીમારી થાય છે આનેથી. તો આનું કોઈક વ્યવસ્થા થાય એવો કોઈક રસ્તો.
ગામ વેજલકા, મારું નામ દિનેશભાઈ વસંતભાઈ પરમાર.
અને પોતે હું દેવીપૂજક છું. અમારા ગામની અંદર ગંદકીનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે. આ બાબતે કોઈ ઉપરવાળા ધ્યાન કરો તો સારું. મચ્છરનો ઉપદ્રવ વધી ગયો છે, ગામની અંદર રોગચાળો વધી રહ્યો છે. આ માટે આગળવાળા કંઈક વિચારે તો સારું.
અમારા કોઈ માણસ ઓફ થઈ ગયેલું હોય તો અહીં કણ જવા આવવામાં બહુ તકલીફ પડે છે અમારે. બહારના માણસો અમારે આવતા હોય બેસણામાં તો તકલીફ પડે છે અમને.
આ ગંદકીને લઈને વસેલિયાની માખીને લઈને એને લઈને વાંધા પડ્યા.
તકલીફ છે અહીંયા?
આ રસ્તાની સાહેબ, રસ્તો સારો કરી દો. હા, તો અમારે જવા આવવાનું ફાવ. અમે અત્યારે ઘરડા થઈ ગયા, અમે ક્યાં થઈ જવી બોલો? એટલે આ નદી ગંદકી જ છે, એને સાફ સફાઈ કરાવો.
આના લીધે શું તમારે તકલીફ પડે છે?
હા,
શું તકલીફ પડે છે તમારે?
તકલીફ તો ઘણી છે સાહેબ, શું કરવાનું?
શું શું તકલીફ પડે છે તમારે?
મારા તકલીફ તો મારે તો અત્યારે હાલવું તોય તે શ્વાસ ચડે, બધું એવું બધું થયા કરે. લ્યો. ના.
મચ્છરો, માખીઓ?
હા, મચ્છર, માખીયું, આ બધું સજ છે ને ત્યાં સાહેબ. ના, આ ઉઘાડામાં સુઈ રહેવાનું.
કેટલા સભ્યો બીમાર છે તમારા ઘરમાં?
અમારા ઘરના સભ્યો કેટલા? હા, જો 500. હા.
5-6 જણા બીમાર છે.
હા. ના.
સાહેબ, અમારે ગંદકી બહુ છે અને માંદા પડી ગયા છીએ અને આ બધી ગંદકી આટલી બધી ના હોવી જોઈએ. થોડું થોડું આ ઓલું કરો. હવે બીજું મને આગળ અમે એટલા ભણેલા નથી, અમને આવડતું નથી.
મચ્છર આવે છે?
મચ્છર બહુ કરડે છે, માંદા પડી ગયા છીએ અમે, બીમાર બહુ પડી ગયા છે.
કેટલા માણસો બીમાર છે?
કેટલા? ચાર. હું હોત ત્રણ પાંચ. હું કાલે જ દવા લઈને આવી, કાલે જ દવા લઈ આવી કોઠેથી. બોલો, હવે સરકાર કઈ મદદ કરો ને કઈક સારું કરો. ગરીબ માણસ બિચારા મરી જાય આવામાં.
હા, બહુ બીમારી છે, ઊભા થઈ શકતા નથી, ખાટલા ઢાળેલા છે, બહુ માંદા છે. 20 માણા ઘરમાં. આ ઘર મારું છે, ઘરમાં
શેના લીધે? શેના લીધે?
આ ગંદકી લીધે સાહેબ. હા, 20 જણા માંદા છે. હવે દાડીએ જાય તો દાડું પૂરું થાય નહીં. 500 રૂપિયા આપે, ખાવી પીવી શું કરે? દવાખાનું ચેક કરી સાહેબ. બોલો, હાલી શકતા નહીં. હાલો, તમને ખાટલા દેખાડો, તમે તો જોઈને જાઓ પંડ્યો પંડ્યો.